નમસ્કાર ખેડૂત મિત્રો, Kishan ક્લિનિક રામોદ વતી હું પ્રશાંત ધડુક આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજની તારીખ છે 9 ડિસેમ્બર 2024 અને ચાલુ રબી સિઝનમાં ચણાનું પુષ્કળ વાવેતર થયું છે. ખેડૂત મિત્રોમાં એવી વર્ગમાં એવી માન્યતા હોય છે કે ચણાના પાકમાં જ્યારે જો ઈડું દેખાય તો રાઉન્ડ લેવા જવાનું થાય અને તો એ એગ્રોનું પગથિયું ચડે. પણ એ માન્યતા જો બદલાવવામાં આવે અને ખરેખર આપણે બીજા ફૂગનાશક અને ફ્લાવરિંગનો રહીન ના પણ છંટકાવ કરવામાં આવે તો ચોક્કસ ને ચોક્કસ પણ એનું ઉત્પાદન વધે છે. અત્યારે આપણે આ ગુજરાત 3 નંબરના ચણામાં છીએ અને આ 40 દિવસના થવામાં આવ્યા છે. તો આ ચણાની અંદર ફૂલ બહારનું 40 ml લઈને પ્રથમ છંટકાવ કરવામાં આવ્યો હતો. તો તમે જોઈ શકો છો કે આમાં જે ગુલાબી જે આના ફ્લાવરિંગ છે તેનું પુષ્કળ પ્રમાણમાં ફૂટ થઈ છે, સેટિંગ થયું છે અને સાથે સાથે આમાં બોરોન અને ઝીંકની માત્રા હોવાથી જાંબુડિયા રંગમાં અને જાંબુડિયા રંગમાં પણ ખૂબ જ સારું રિઝલ્ટ છે. અને એક જે કંઈ કહેવાય કે આખો ઘેરો જે છે તે ગ્રીન ગ્રીન થઈ ગયો છે. તો એક આ ફૂલ બહારના દરેક ચણા વાવતા ખેડૂતને ભલામણ છે કે એકથી બે, મિનિમમ બે રાઉન્ડ અચૂક ને અચૂક કરે અને તેના મેક્સિમમ પ્રમાણમાં ફાલનું સેટિંગ થાય અને જેમાં અને ત્યારબાદ તેમાં ફાલમાંથી મેક્સિમમ પ્રમાણમાં ઝીંઝરા બંધાય. તો ફૂલ બહારનો અચૂકમાં અચૂક ઉપયોગ કરો. જય ભારત, અસ્તુ.